દૂધાણું એવડી ભેંસ દવા દે એટલું દૂધ થાય.
કાયમ લેવા જા.
કાયમ લેવા જાવ.
કામ જ છે. ખાલી રોટલા પૂરતો સુલો હું ધ્રુકવો પોહાય એવો તો ધ્રુકડા બોલું કરી દીજે.
હા, ધ્રુકડી. ખાલી ટેસ્ટ પૂરતું હાલે. મારું માઇક આ પાકો રહે એટલે કદાચ ન આવે.
જોઈએ તો તમે જોવે હવે રૂપારો વિડીયો બનાવતા હતા ને ટ્રાયપોડમાં નાખે ને તો ફોન ની ઠેકડો ખાધો. બસ આને ટાણે જ જાય મારે સુલો,
એને થોડી ખબર હોય કે 5 વાગ્યા નો પીએ.
મારે સુલો હા ધ્રુકવો પડે બે ટાણે. સીતારામ બધાને. 9:30 થયા ને અમે હે ને બનાવતા હતા કપડાનો વિડીયો મારા ચેનલમાં. નાઇટ ડ્રેસ સ્પેશિયલ કલેક્શન આવે ગયું, ઉનાળા સ્પેશિયલ નાઇટ ડ્રેસ. તો જેની પર લેવાની ઈચ્છા હોય ને મારા ચેનલને વિઝિટ કરજો, એમાં નંબર આપેલા છે અને મેસેજ કરજો મને. ઘણું બધું નાઇટ ડ્રેસનું કલેક્શન હતું. આ આખી હાયર કરી હતી, ઢીગલો કર્યો હતો, આગળ હકેલે મૂકી દીધા. આજે 2-3 બાકી હતા તો હું આપણી વ્લોગ ચાલુ કરી નાખીએ. ને હા, આ ઠાર આવી કંઈ ઘટે નહીં એવી. તો જીરું ઉપાડતા હોય ને એની ઘણી બધી રાહત મળે ને સણા વાટતા હોય ને એની પણ ઘણી બધી રાહત મળી. ને જો આપણી બાજુમાં છે ને જીરું ઉપડે હજ. જાણી રાઈતી છે ને ઘણું બધું ઉપાડ્યું, 12-1 વાગ્યા સુધી ઉપાડતા હતા. ને બાપાએ વાઢિયું વાઢ્યું હતું ને રામગોતો લેવા ને ઠારાસ ઠાવકી ઠાવકી એવી આવે ગઈ હતી. ને વા આપણા ઘઉંની ચોખાને સુકાય. આ જો હે ને નેવરી વેલેરી થઈ ગઈ, 9 થયા તા નેવરી થઈ ગઈ. સાસ છે ને આજ દૂધ જાવ્યું નહોતું ને એટલે સાસ ને જ થઈ, બપોરની સાસ કરી ને ઠાર હબાવ આવી હતી ને તે પોતા અટાણે કર્યા ને પોતા થાય બપોરે 11-12 વાગ્યા પછી પોતા થાય, કારણ કે આમ નકરું ભીનું ભીનું જ છે. હવે આગળ પોતા કરીને તો ગઈ જ ગઈ થઈ ને પાછી લાઇટ વહી ગઈ હતી, લાઇટ આવી આગળ, એટલે પોતાનું છાશનું ને બપોરે વારો આવી ગયો. ને આ મારું અધૂરું કામ છે એ હું જરાક એ પૂરું કરેલા. ચા પાણી પીવા હાલો 10 વાગ્યાના, 10:30 વાગે ગાજ. બાપાએ મોડો મોડો નાસ્તો કર્યો હતો ને એને કીધું ન, આજ મેં કીધા વગરનો ચા મૂકી દીધો હતો, કારણ કે હમણાં પીવાય આવી હતી. એ પછી મારે શાક બનાવવું છે ડુંગળી બટેટાનું.
ram ram સીતારામ બધાને.
કામ છે પણ
કઈ મેકા બનાવી બોલ્યો તો તું.
તું નથી બનાવ્યો?
હું તો વયો નતો ગયો.
ઓય એવું છે, ઓહો એવું છે.
વાટિયું લેવા. હા, સાપાણી પીએ નાખી.
ડુંગળી બટાટાનું શાક કરવું ને ઉનાળાનું
હે, ઉનાળો આવે એટલે ડુંગળી બટેટા ખવાય હો.
ખવાય ખવાય.
ખવાય ખવાય, કઠોળ ખવાય, ડુંગળી બટેટા ખવાય.
આજ કઠોળ કંઈક લેતો આવી છે
એ બધાને આજે વાદળા થઈ ગયા અટાણે હો.
ને બે દીથિયાના હે ને વાદરા થઈ ગયા.
અટાણે થયા આજે આજે.
જીરાવાળાની ને સણાવાળાની મજા થોડો ખારો રહી છે.
હા, થોડોક ધૂળનો હા ન રહે એટલે ન વાંધો આવે.
હા ને જોતા રૂપારો હા આવે તે ચટણી વઘારી તાજે તાજી ને ગરમા ગરમ હો, કઈ ઘટે ને.
હે ધીમણું જાવું,
હે
હે ધીમણું જાવું.
તની વા કરો તો જવું પડે. એટલું દૂધાણું એવડી ભીંસ દવા દે, એટલું દૂધ થાય, કાયમ લેવા જવું.
મામાન વાડી કાયમ લેવા જા. હા, દૂધ ઊનું કરી લીધું રૂપારું, પછી ઠરે ગયું તું, મેરવા જેવું થઈ ગયું તું ને છે ને સાહ નાખતા ભૂલે ગઈ, ટૂંકમાં મેરવતા જ ભૂલે ગઈ, એમની પેટીમાં મૂકી દીધું. સવારે જોયું ને તો નહીં કર્યું રીબડું તો હું કા કરો હાલો. પછી સવારે તો થોડીક સાહ નાખીને મૂકી, હજે વાર લાગે, અટાણે નો જ આવ્યો. હાઈજી થોડીક ખાંસની પડી ફ્રીજમાં ને હું કા થોડીક સાહ મામાને ઓલેથી લેતો આવી તે અટાણે હીરામણ થઈ જાય. ને આ ડુંગળીને બટેટું મોરે લીધું તો લાઇટ વહી ગઈ. એટલે ઉનાળો આવ્યો ને તે હવે લાઇટ ઉપાડો લી હે સે સે
હે ગેસ ભરાવવાની જરૂર છે ને, એ જરૂર પડે કાયમ વહી જાય, પાછી તો ટાણે જાય.
ટાણે જ જાય, શાક નાખવાને ટાણે જાય કાં શા કરવાને ટાણે જાય, એટલે પછી ચૂલો હંધરો કરવો પડે. ઓલું ખાલી રોટલાની જ ઉપાધિ હોય ચૂલે ઘડવાની
સાય લેતો આવે સાય.
હા, હાંજની રાખે મૂકીએ તો કઈ નહીં, તો હાંજની ચાલે
સે થોડીક
હાજી તો છે ઈ તો સાહેબ, પણ તોય થોડીક લેતો આવે,
તો થોડીક લેવી જોઈએ.
થોડીક જ લે આવું.
તુરદાર વાટવા લાગી જાય ઘડીક વાર. આજ તો આવ્યા
એ કહે કે ના, રિક્ષા ભરાઈને આવી, 7-8 જણા હે કે.
રિક્ષા બાઈક્ષા ને તો આવી 7 8 આઠક જણા આવતા, 7 8 જણા.
હા, તોય ઘણા.
બપોર બપોર પછી જાય હું મુલાકાત કરવા. અવર વરે ગો હાજ વાંધો ને રૂપારો ભૂર ને અવર છે.
હા, ઠંડો પવન.
ને લાઇટ આવે ને તો હું શિયાક વઘારે નાખા. બાપો સાની વાટ જોવે ને બેઠા કે લાઇટ આવે તો સા કરજે ને, હું કહું લાઇટ આવે તો શાક નાખે દે ને પછી રોટલા ઘડે નાખે. ને આ નેવરા બેઠા નખોત કાઢે.
બોડી હેઠે કાચરા ખાવા.
કઈ નહીં, એ બોર અપાડતો તો હું આ ગઈ હતી ને મને કાતરો જડ્યો, મેં અડધો કાતરો આપ્યો. તો હું હે ને પેલા રોટલા ઘડે નાખા બે ત્રણ, તો લાઇટ આવી ને તો આવે જાય, નખો પછી રોટલા ઘડે ને વાહેથી શાકની સા બે થાય. લાઇટની કેટલીક વાર જોવી, અડધી કલાક છે તો વાટ જો, 11:15 વાગ્યાની ગઈ હતા, 11:45 થયા. આંખો ને તું ઘેડચ્યું એવો તડકો છે, જેટલી ઠાર આવે ને એટલો તડકો પડે. કામ હત છે
પેલા પાણા
અંદર હે કે બરાબર ના તો વરામે દી હોય, બોરાય હુકાઈ ગયા નહીં તડકાના.
તાર કહું એ તો કાસાય ખાટા નથી લાગતા.
એવું હે હે હળે પણ હે
લે એવીનો સમય પૂરો. એ ઓલા બોર ચાલુ થાય સણિયા બોર.
ઓલા સણિયા
લીલા.
સણિયા એ મજા આવે ખાવાની.
હમ.
છે ને કાસાઈ ખાટા ભલા.
ખાસાઈ ખાટા કાસાઈ મીઠા. આંબલીમાં ફાલ હે ને એટલો આવ્યો ને ખરે ખરે ને ઢેગલા થાય. હે કાતરા આવવા જઈએ હોરી ઢોકળા આવે. ઉતાહણી ઢોકળા, હોરી ન કહેવાય, ઉતાહણી ઢોકળા આવે. હોરી તો કાયમ હોય જ, કાયમ કાયમ હોય જ.
હોળી તો હોય ઘણા ઠેકાણે. દી હોય, કારક રાતી હોય, કારક વહેલી સવારી હોય.
હોરિયું જોઈ ઉઠીએ ધોઈએ ત્યાં સુધી જીવ હું ત્યાં સુધી હોરિયું જ રહેવાનું છે. પાણી કહેવાય ઉતાહણી જે વરસમાં એક જ ફેરે આવે, બરાબર? રેવા દે નહીં, નકર હું વહી જાય ઘડી. એટલે અમારે કાતરાનો ઇંતજાર હે. પછી હું હે ને આંબીલી જ બેઠી રહી, બપોરી હુવી પણ નહીં. વાલા આ તો વાલા પનું સેવાલ મણી બાટલો ભરાવે દીજે, નકર મારે કાયમ,
લાઇટ વગરનું જીવન કેટલું અઘરું થઈ જાય.
નકર મારે કાયમનું કાઢું થાહે. પણ અહીં જો
અટાણે રોટલા બનાવવાનો હે, ચા પીવાનો હે, એટલે
શાક નાખવાનું છે એક શેની ખાલી રોટલા પૂરતો સુલો હું ધ્રુકવો પોહા એક
હંથરુકડી.
હા ધ્રુકડા બોલું કરી દીજે બાટલો બપોર પછી.
હા,
આ 7-8 મહિના બાટલો હાલે તો એ માણસની પોહાતું ને તા બે બે
પોહાવા મી તુણી કોઈ દી કીધું બાટલો ને લેવો કે નથી પોહાતો, મને યાદ નથી આવતું, તુંય ધ્યાન નથી દેતી, હુંય ધ્યાન નથી દેતો, સમજેલા.
ઈ એટલે હું હાલ્યું જાય ત્યાં સુધી રોકી દે.
હા, તે 8 મહિના બાટલો હલાવી ને 2 મહિના બાટલા વિના નાખી, એટલે 10 મહિના થઈ જાય, વરસની થઈ જાય.
વરસ દિનની નીકળે જાય તોય અહીં ટૂંકમાં સિરિયસ ન થાય.
હા,
હું નથી ખાતી.
પણ હાટે આ ચા પીવાની જે મજો આવે
હા મજો આવે બાર બપોરે મજો, પછી મારે મોડું થાય. જો અટાણે પાછી વાટ આય હાય અમાર છે ને ન કઈ વાટ જોવા
આગળ આવે એટલે એક સેકન્ડ ન થાય, આવે એટલે સમજે તો કાર આવે કઈ ખબર પડે, એ જ વાત છે.
આવે આવે આ ઈ જ વાત છે. તો એક હું કહે ચૂલો હંધરું કર બાપાને શા કરતા બસ રોટલા ઘર નાખે ને પછી લાઈટ ન આવે પછી નાખે શાક સુલે નાખે જ દા.
તાવડીમાં સા મૂક્યો હોત તો ન હાલત.
રૂઢે યાદ દે મૂકી પાછું.
હાલે ટેસ્ટ પૂરતું હાલે મારું માઇક. આ પાકો રહે એટલે કદાચ ન આવે. હાલી ગયો. હાલો, રામ રામ સીતારામ બધાને.
સીતારામ બધાયની.
હાલો હાલો હાલો,
આવે આવે
રામ રામ સીતારામ બધાયની.
કામ અટાણે રામ રામ સીતારામ.
અરે ભૂલે ગયો.
હા સરસ.
હાલ હાલ્યું, રામ રામ સીતારામ જ કીધું કે બીજું કીધું. આ ઓલો જરાક અમારે તકલીફ થઈ ગઈ ને એમાં અમારે બધું વિખાઈ ગયું.
રૂપારો વિડીયો બનાવતા હતા ને ટ્રાયપોડમાં નાખે ને તો ફોન ની ઠેકડો ખાધો, તે કેમેરામાં આવડું બધું રૂપારો સકડું ફૂલડું થઈ ગયું, ડિઝાઇન થઈ ગઈ. આ ફોન હે ની આ હજે તો હમણાં લીધો ને કેટલી ફેરે પાડે લીધો?
એ બે ફેરે પડે.
બે ફેરે પાડે લીધો. એટલે ઘાટતા ઠાવકી એવી છે. ભગવાન ભગવાન કેટલાક મહિના ને કેટલાક દી ટકે એ જોઈએ. પાછું હે ને અધૂરામ પૂરું છે તો આમાં કવર ને ટૂંકમાં કવર હતું કે એ થોડું કે કોઈલું મોકરું થતું, લૂઝ થતો, ત્યાં આની સડાયું ન નહીં, પાછું એ કવર તા જડતું એને કાંઈક મુકાઈ ગયું.
લૂઝ થતું હતું તે મેં ન સડાય,
તે
નકા હું ગોતા બે દી થયા.
ઓનલાઈન હે ને મગાવ્યું એવો આવે.
બાપાને ભૂખ લાગી છે એવું તમને દેખાણા બરાબર હરખી હરખી દુખતી રગ જ પકડાણી.
હમ
બીજા કીમાં કઈ વાંધો આવ્યો હોય તે બરાબર છે, પણ કેમેરા મોડ્યુલ હોય ને ઉપલો કાચ, જોકે કેમેરો તો સેફટીમાં હે, કેમેરાના અંદર કઈ વાંધો નથી, પણ ઉપલો કાચ છે ને ક્રેક થઈ ગયો. તો હું તમને દેખાડા 1x કરીને જો તમને આ દેખાય ને જે આ ઈ હે ને ઓલું, કારણ કે ફૂલનું થઈ ગયું આ કલર, ઓલા લીટ્યું લીટ્યું દેખાતી હોય.
હમ
આ 1xમાં વાંધો નથી, હજી 1x નો કેમેરો હાલે હે, 5x નો કેમેરો જોઈએ. આ 5x માં વાંધો નથી, વાંધો હે 1x માં. જો આ દેખાય ને, જો દેખાય આ એક કલાક જો એમ આમાં દેખાય, જો આ હે ને દેખાય ને જે નાથીના મોપા હે, નાથીના મોં ને માથે જ એ હરખી હરખી તળી આમ આવે છે.
પણ હજે એવું તુણી કા કે આ કેમેરાની તારી સેફટી રાખવી ને તો આખે આખું કવર જ લીજે.
આવો જરાક અમારા દર્શક મિત્રોને જણાવો અમારા ફોનની હાલી.
આ ફોન આપણી જોઈએ તો તમે જોવે હગર ઉપર કીધું ડિઝાઇન થઈ ગઈ ફૂલડામાં, જોયું ફૂલડામાં ડિઝાઇન થઈ ગઈ, કેમેરામાં ડિઝાઇન થઈ ગઈ રૂપારી. તો જો આગળ હે ને ઠેકડો ખાધો છે ફોનની. હવે અમારો ફોન મોટો થઈ ગયો, તમારો ફોન ઝીણકો થઈ ગયો પાછો.
હવે એ પણ એટલું બધું ટેન્શન જેવું ને કારણ કે આ જે ઉપરનું મોડ્યુલ હે ને એ તો બદલે જાય હે. આપણે શું કહેવાય ઓલો વિવો કેરમાં ફોન કર્યો હતો, જયેશભાઈને ફોન કર્યો ને એ પેલા જો કે વાત થતી હતી, થોડોક જાગો હતો ને કે બદલાવ હોય તો બદલાવી નાખીએ, પણ પછી આરહ કરી ગયા નહોતું બદલાવ્યું,
તે આગળ પાછી પાડ્યો હતી કે બદલાવો.
એ બદલાવીએ. પછી જયેશભાઈને ફોન કર્યો કે મેં લખાવી લીધું હોય કે 6-7 દીમાં આવે જાય. પણ ત્યાં સુધી ફોનની એ ધ્યાન રાખવું પડીએ ફૂલ, કાંઈ ઘરને બરોબર ઘેટા જેવો નથી રહ્યો ફોન, કારણ કે એને એવી જરા ક્રેક થઈ ગયો ને અંદર ધૂળ એકતા મોટે પાયે ધૂળ આ અંદર ગરે હગે, પાણી ગરે હગે, ડસ્ટ એટલું બધું ગરે જાય અંદર, એટલે થોડુંક ધ્યાન રાખવું પડશે 2-5 દી.
હાલ્યા રાખે, બીજું કામ. મારે જવું તો આગળ kutiyana ને વરે ઓલો કીવો એને વિડીયો બનાવો તમારે તમારા પ્રશ્નના જવાબ. ટ્રાયપોડમાં નાખ્યો તો ને કી પડ્યો હોય એ તો કે ને અહીં પડ્યો, હું પડ્યો હોત ને ઠાવકો પાણો આવ્યો હોત તો એ ક્રેક થઈ જત ને, આખી ડિસ્પ્લે ક્રેક થઈ જત. એટલે કવર તો જો કે મગાવ્યું હે, એ સેટ 4 તારીખે તો કવર આવ્યું, એટલે એ પાછળ કામ કે આ જૂનું મોડલ હે ને એટલે આનું નથી મળતા કવર.
હે ખરની ગુણ લેવાની છે.
ઓનલાઈન મગાવ્યું, એ સાનું મોનું લેતો આવે, બીજું કઈ ન થાય.
તે સાનું મોનું કામ કરવા એ લેવો જોઈએ.
એને આ ન કઈ કે સાના મુના બે હોય એના નહીં
ઓય
એટલો બધો ને પ્રોબ્લેમ, ખાલી જો આ જરાક જરાક હાલ્યા રાખે, બીજું કાંઈ. વાઇડ એંગલ રેડી છે, જો વાઇડ એંગલનો કેમેરામાં કઈ નથી દેખાતું ફૂલડું.
વૈસલા કેમેરામાં છે.
વચલા કેમેરામાં છે, 1x વાળા કેમેરામાં.
મેં છે ને સાય કરી આઘડી ને વાગ્યા હટાણે 100. સવારે હું કહેતી હતી ને કે દૂધ જાયવું નહોતું, તે અટાણે દુપારું ઢેફા જેવું દહીં થઈ ગયું હતું. સાય વધારે લીધી. હવે ધોવા હાટું પાણી ગરમ મૂક્યું ને તો લાઇટ વહી ગઈ. લાઇટ છે ને જે ઉનાળો આવી છે ને એ લાઇટ છે ને હાવ કવરાઈ ગઈ ને બારી બધું છે ને બંધ છે, હા અંધારું ઘમ ઘોર પડે રહોડામાં. ને મારે જવું છે ભીંસ દોવા. ભીંસ દોવેલા પાણી કરે ને ખીલા ફેરવે નાખે ને જો આ બાઈ બેટ બોલે જોઈ એક ટાણું જ વારવાનું થાય ને અટાણે તો નકપ વારવું હોય તો એ ન વરાય. પવન આકોરનો હોય ને તે બધું ઘરમાં ને ઓહરીમાં ને ઉડે ઉડે ને આવે. તો વા હે ને ખર પલરે કો તો એ ભીંસ દોવે નાખીએ. ને આજ તો હવારનું રૂપારું ઢાઢું વાતાવરણ છે, અવારની અવાર જ છે. હવારનો ભૂરો વૈરો જ ને તાસ તે હે ને સણા વાઢવાનું જીરાનું ને બહુ મજા આવે કામ કરવાની. ભૂર હોય ને તો હાવ ભળે રાટીયું કરે, જીરું ઉપાડવાની મજા ન આવે ને સણા વાઢવાની મજા ન આવે. અવર હોય ને તો ટાઢું વાતાવરણ હોય તો વાંધો ન આવે. આખો દી કામ કરવું હોય ને તો એ થાય સણાનું જીરાનું.
હાલો, ભાંગલ તૂટલ કેમેરાના શૂટિંગ સાથે અહીંયા ભેંસ દોવામાં આવે છે.
હા,
હું જો એને ખરની ગુણ લઈ આવ્યો, એ અંદર મૂકી દઈએ. હાલો બાપા, અંદર મૂકી દઈએ.
વારો વારો સડે ગયો. સુલો સુલો સુલો. હવે શાક નાખવું તો વહી ગઈ, શા મૂકવો તો વહી ગઈ, અટાણે શા મૂકવો તો વહી ગઈ.
ચૂલો.
કલાક એક
બનાવે ને તો વાંધો નહીં.
સાય બનાવીએ ને વિડીયો બનાવીએ.
બે ભેરું છે.
હા, લાઈટ તો લાઈટ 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 કરીએ અમે તો સા પીવો હોય.
લાઈટ લાઈટ તો કરાય જ નહીં ને,
ram અરે બે છોડવા સેટા
સા પીવું
ઘડીક વાર ન જાય.
પડે નાખે તો પાઈ.
પણ સાને ટાણે જ જાય તે મારે
એને થોડી ખબર હોય કે 5 વાગ્યા નો પીએ.
સુલો હા ધ્રુકવો પડે બે ટાણા.
હા.
10 વાગે વહી જાય ને અટાણે વહી જાય. હે બધાયની પાણી કરવાનું તારે છે, મારે વાહિંદા નાખવા.